વાત કરીએ સુરતની, તો સુરતમાં ભારે વરસાદના કારણે કીમ નદી ગાંડીતુર બની છે, જ્યાં માંગરોળના મોટા બોરસરા ગામે પાણી ભરાઈ ગયા છે. ત્યારે ફાયર ફાઇટરની ટીમે 30 લોકોનું સ્થળાંતર કરાવ્યું છે. તમામ લોકોને ગામની પ્રાથમિક શાળામાં ખસેડવામાં આવ્યા છે. લો લેવલ અને બ્રેલર બ્રિજ જે છે આ બંને પાણીમાં ડૂબી ગયા છે.
નેત્રંગ અને વાલિયા તાલુકામાં મુસળધાર વરસાદના કારણે અમારે ત્યાં પણ સવારથી જ પાણીનું લેવલ ઉપર જતું છે અને અત્યારે આદિવાસીના ફળિયામાં અને નીચાણવાળા વિસ્તારમાં પાણી ફરી વળેલ છે. અમે અને પંચાયત, તાલુકા પંચાયતના પ્રમુખ મનોહરભાઈ, ગામના આગેવાનો મયુરભાઈ વગેરે અમે ગઈ અને ગામના યુવાનો સાથે થઈને આદિવાસી ફળિયામાં લોકોને સલામત સ્થળે ખસી જવા સૂચના આપી અને એમને મદદ કરીને સલામત સ્થળે ખસી જવા મદદ કરી છે.
ઉપરવાસમાં તેમજ તાલુકાના તમામ વિસ્તારમાં પડેલા મુસળધાર વરસાદના કારણે તાલુકાના અનેક ગામોમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે સમગ્ર તાલુકામાં જે સૌથી વધારે અસરગ્રસ્ત હોય એ વિસ્તારમાં અમારા વિસ્તારના ધારાસભ્ય ગણપતસિંહ વસાવા સાહેબ, એમની ટીમ સતત દરેક વિસ્તારોમાં ફરીને લોકોને સલામત સ્થળે ખસી જવા માટે વિનંતી કરી છે અને લોકોને જમવાની પણ વ્યવસ્થા કરી છે.
ગતરોજ નેત્રંગ અને વાલિયા તાલુકામાં પડેલ મુસળધાર વરસાદના કારણે અમારે ત્યાં પણ સવારથી જ પાણીનું લેવલ ઉપર જતું છે અને અત્યારે આદિવાસી.